રાજકોટના ટીઆરપી ગેમ ઝોનમાં લાગેલી આગમાં 28 લોકોના મોત થયા બાદ હાલ મૃતકોના ડીએનએ મેચ કરવાની પ્રક્રિયા ચાલી રહી છે. ત્યારે અગ્નિકાંડ મુખ્ય આરોપી પ્રકાશ જૈનનું પણ આગમાં મોત થયાના સમાચાર સામે આવ્યા છે. ડીએનએ રિપોર્ટમાં ખુલાસો થયો છે, પ્રકાશ જૈન બનાવના દિવસથી ગાયબ હતા. 2 દિવસમાં તેની કોઈ પણ ભાળ ન મળતા પરિવારજનોએ ગુમ થયાની પોલીસ ફરિયાદ લખાવી હતી. માતાના ડીએનએ મેચ થયા. અગ્નિકાંડના મુખ્ય આરોપી પ્રકાશ જૈનના માતા ડીએનએ સેમ્પલ લેવામાં આવ્યા હતા અને ગાંધીનગર એફએસએલમાં મોકલવામાં આવ્યા હતા, જ્યાં કાટમાળથી મળેલા મૃતદેહ સાથે પ્રકાશ જૈનના પરિવારના ડીએનએ મેચ થતા અગ્નિકાંડ પ્રકાશ જૈનનું પણ મોત થયાની પુષ્ટિ થઈ છે. ત્યારે અત્યાર સુધીમાં કુલ 19 મૃતદેહોના ડીએનએ મેચ થયા હોવાની વિગતો સામે આવી છે. અત્યાર સુધીમાં 19 લોકોના મૃતદેહ તેમના સ્વજનોને સોંપાયા છે. આ ઉપરાંત રાજકોટમાં ક્રાઇમ બ્રાન્ચના ગેમ ઝોનમાં વેલ્ડિંગ કરનાર મહેશ રાઠોડ નામના શખ્સની અટકાયત કરી છે. આરોપી ધવલ ઠક્કરના 13 દિવસના રિમાન્ડ મંજૂર છે. મંગળવારે 28 મે આરોપી ધવલ ઠક્કરે ચીફ જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટ બીપી ઠાકરના કોર્ટમાં હાજર કરાયો હતો, જ્યાં કોર્ટે તેના 13 દિવસના રિમાન્ડ મંજૂર કર્યા છે. મૂળ અમદાવાદનો રહેવાસી ધવલ ઠક્કરે જણાવ્યું કે હું નિર્દોષ છું. રાજકોટ અગ્નિકાંડમાં પ્રકાશ જૈન મુખ્ય આરોપી છે. ગઈકાલે 27 મે કોર્ટમાં ત્રણ આરોપીઓ હાજર કરાયા હતા, જ્યાં તેઓએ કહ્યું હતું કે પ્રકાશ જૈન જ મુખ્ય આરોપી છે અને બધા આરોપીઓનું તેનું જ નામ આપ્યું છે.